અમદાવાદના હઠીસિંહ આર્ટ સેન્ટરમાં આજથી ત્રણ દિવસીય પિછવાઈ આર્ટ પેઇન્ટિંગની એક ખાસ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. પિછવાઈ આર્ટ રાજસ્થાનની પ્રચલિત કળા છે, જેમાં શ્રીનાથજી અને કૃષ્ણ ભગવાનની જુદી જુદી લીલાઓને પેઇન્ટિંગના માધ્યમથી પ્રદર્શિત કરવામાં આવે છે. આ પ્રદર્શનીમાં એંશી જેટલા કલાકારો તરફથી સોથી વધુ પેઇન્ટિંગ્સનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. આનો હેતુ ફક્ત એટલો જ છે કે આજની જનરેશન પિછવાઈ કળાને જાણે અને જાગૃત થાય.
આજના પેઇન્ટિંગમાં ખાસ કરીને તમને કહું તો સો ઉપર પેઇન્ટિંગ છે અત્યારે અને સિત્તેર આર્ટિસ્ટો આની અંદર પાર્ટિસિપેટ થયા છે, જે ઓલ ઓવર ગુજરાતના છે, જેમાં ભાવનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ અને અમદાવાદ આપણું મેઇન, કે એટલા બધા આર્ટિસ્ટો આની અંદર છે. અને ખાસ એક આર્ટિસ્ટ આવ્યા છે જે છે રાજસ્થાનથી, જે કાલે આપણે પીછવાઈનું અમને ડેમોન્સ્ટ્રેશન આપવાના છે કે જે પીછવાઈ શું છે અને ખરેખર પીછવાઈમાં કેવી કેવી ટેકનિકથી કામ કરી શકાય, એનો કાલે પણ સરસ મજાનું ડેમોન્સ્ટ્રેશન છે.
पिछवाई के अंदर कलर जो होते हैं वो आँखों को भाने वाले कलर होते हैं, तड़कीले और भड़कीले और ऐसे कलर नहीं होते हैं जो आँखों को खाए। पिछवाई की सुंदरता यही है कि पिछवाई के कलर जो होते हैं बहुत ठंडे, आँखों को सुहाने होते हैं और वो नेचुरल कलर होते हैं, वो वैसे ही सुहाने ही होते हैं, क्योंकि वो प्राकृतिक से निकलते हैं और उसको फिर अपन रिफाइन करके और उसके अंदर यूज करते हैं तो उसका लुकिंग वाइज अलग ही होता है। इसीलिए पिछवाई का सुंदर पिछवाई इसीलिए बनाई जाती है और इसीलिए वो उसकी सुंदरता दिखाई दी जाती है।